જાગો ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો, રાજ્યમાં આજે પણ માવઠાની આગાહી. 1 જાન્યુઆરી 2026થી બદલાઈ જશે ટીવી ફ્રીજ ખરીદવાની રીત, હવે સ્ટાર રેટિંગ થયું ફરજિયાત. કેન્દ્રીય કર્મચારીઓને નવા વર્ષની ભેટ, ભારત સરકારે આઠમા પગાર પંચની અરજી સ્વીકારી, પગારમાં આવશે જોરદાર ઉછાળો. નવા વર્ષની ભેટ, રસોઈ ગેસની કિંમત ઘટી, પીએનજીના ભાવમાં ઘટાડો, ગૃહિણીઓને મળશે રાહત. ડીઆઈજી નિર્લિપ્ત રાયે કહ્યું, બિશ્નોઈ ગેંગની સામે લડાઈમાં અમારા એક જાંબાઝ અધિકારી ગુમાવ્યા. બાંગ્લાદેશમાં જયશંકરની સામે આવી ગયા પાકિસ્તાનના સ્પીકર, જોવા જેવા હતા આ નજારા. શિયાળામાં રેનકોટ પહેરવો પડશે, સૌરાષ્ટ્રમાં વાતાવરણ પલટાયું, ચાર જિલ્લામાં તૂટી પડ્યો વરસાદ. સૌરાષ્ટ્રના ચાર જિલ્લાઓમાં ભર શિયાળે વરસાદમાં અચાનક પલટો અને કમોસમી વરસાદ વરસ્યો. પોરબંદર શહેરના સુદામા ચોક, કમલાબાગ, સત્તા સહિતના વિસ્તારોમાં પવન સાથે જોરદાર કમોસમી વરસાદ વરસ્યો. નવા વર્ષમાં સામાન્ય માણસને ભેટ મળી. સીએનજીના રૂપિયા 3માં ઘટાડો આવ્યો અને પીએનજીના ભાવમાં રૂપિયા 0.75ને ઘટાડો આવ્યો. નવા વર્ષ પર મોટો ઝટકો, એલપીજી સિલિન્ડરની કિંમતમાં 111 રૂપિયાનો વધારો. આજથી આઠમું પગાર પંચ લાગુ, લાખો કેન્દ્રીય કર્મચારીઓને ફાયદો. રાજ્યમાં આઈએએસ અને આઈપીએસને અપાયા પ્રમોશન, 35 આઈપીએસના પગાર ધોરણમાં કરાયો વધારો. ભારતની આ દિગ્ગજ કંપનીઓ નથી કોઈ માલિક, માત્ર ટ્રસ્ટના ભરોસે ચાલે છે. માયાભાઈ આહિર પાસેથી માફી મંગાવનાર સેવક પર કોણે કર્યો હુમલો? આરોપીની પૂછપરછ બાદ પોલીસને મોટો કર્યો ખુલાસો. માયાભાઈ આહિરના પુત્ર જયરાજ પર શંકાનો દાવો. જીવન મરણ વચ્ચે જોખા ખાઈ રહ્યો છે ડેનિયલ માર્ટિન, હાલત અત્યંત ગંભીર. વૃદ્ધ મહિલા પહોંચી બેંકે, 1 કરોડ ટ્રાન્સફર કરવાની કરી માંગ, મેનેજરને ગઈ શંકા, પછી કર્યો મોટો ખુલાસો. ગુજરાતનો વધુ એક યુવાન પોલીસની નોકરી છોડીને રાજકારણમાં ઝંપલાવશે. પોલીસ કોન્સ્ટેબલ સાગરભાઈ ઝાપડિયાએ આપ્યું રાજીનામું. ભારતના 90% લોકો ઘી ખોટી રીતે ખાય છે. આ પદ્ધતિથી ઘી ખાશો તો હાડકાં મજબૂત થશે. ગ્લેન ફિલિપ્સે ફટકાર્યો ક્રિકેટ જગતનો સૌથી અદ્ભુત શોટ, જાણો શું છે સ્વિચ કવર ડ્રાઈવ શોટ. બેંકમાં ખાતું હોય તો જાણી લેજો આ સમાચાર. ત્રણ પ્રકારના ખાતા કાલથી બંધ થશે. જો કોઈ ખાતામાં છેલ્લા 12 મહિનાથી કોઈ પણ પ્રકારનું નાણાકીય ટ્રાન્ઝેક્શન નહીં થયું હોય તો તે ખાતા બંધ થશે.
જો એકાઉન્ટમાં સતત 2 વર્ષ સુધી કોઈ લેવડ દેવડ ન થઈ હોય તો ડોર્મેન્ટ કેટેગરી જશે. આવા ખાતાઓ સાયબર ક્રિમિનલ્સ માટે સોફ્ટ ટાર્ગેટ હોય છે. જો ખાતાઓમાં લાંબા સમય સુધી ઝીરો બેલેન્સ છે કે કોઈ સક્રિયતા નથી, તો તેવા એકાઉન્ટનો ઉપયોગ મની લોન્ડરિંગ માટે થવાની ભીત હોય છે. તેથી આવા ઝીરો બેલેન્સવાળા એકાઉન્ટને પણ બંધ કરવામાં આવશે. બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી મુદ્દે માયાભાઈ આહિર પાસે માફી મગાવનારને હાથ પગ ભાંગ્યા, જાણો શું છે સમગ્ર વિવાદ. શિયાળે ગુજરાતના પોરબંદર શહેરમાં પડ્યો ધોધમાર વરસાદ. હાથમાં બિયરની બોટલ લઈને રસ્તા પર ફરતી જોવા મળી સચિન તેંડુલકરની લાડકવાઈ દીકરી સારા તેંડુલકર, વીડિયો થયો વાયરલ. ધુરંધર ફિલ્મે 1113 કરોડની કમાણી કરી રચ્યો ઇતિહાસ, છતાંય રણવીર સિંહ કેમ છે ખામોશ? ચાંદીના ભાવમાં 2.5 લાખ રૂપિયા પાસે કેવી રીતે પહોંચી ગયા? વર્ષ 2026માં ચાંદી ખરીદાય કે નહીં? ક્યારે આવશે વધારા સાથે પહેલો પગાર? 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ રહ્યું છે આઠમું પગાર પંચ. કર્મચારીઓને પેન્શન માટે મહત્વના સમાચાર. વર્ષના છેલ્લા દિવસે ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો, સોનાના ભાવમાં પણ ઘટાડો. જાણો આજના તાજા ભાવ. 99.9% શુદ્ધ સોનાનો ભાવ જાણી લો. 10 ગ્રામનો 1,37,700 રૂપિયાને પાર. આ ખોરાક પુરુષોના શુક્રાણુઓમાં 10 ગણો વધારો કરશે, જાણો શુક્રાણુ વધારવાનો રામબાણ ઉપાય. આજથી આઠમું પગાર પંચ અમલમાં, કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનરોને માટે ખુશખબર. કચ્છમાં કોપર પ્લાન્ટને કારણે એસિડ રેન થયો, જનતાનું સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. અદાણીને લાયસન્સ કોણે આપ્યું? ઉઠ્યો વિરોધ.